સુથાર સમાજના સોંડાગર પરિવારે ઘર આંગણે લગ્ન પ્રસંગ હોવા છતાંય અંગદાન કરીને સમગ્ર વિશ્વમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. Jivandeep Organ Donation Foundation, P P Savani Hospital અને સુથાર સમાજના યુવા આગેવાનોના સંયુક્ત પ્રયાસોથી પરિવાર દ્વારા અંગદાન થકી માનવતાનું શ્રેષ્ઠ કાર્ય કરવામાં આવ્યું છે. ઘરે લગ્ન પ્રસંગ પણ હોય, પરંતુ પોતાના ઘરે મોટું દુઃખ આવી પડતા તમામ પરિસ્થિતિઓને સંભાળી લઈને અન્ય લોકોની ખુશીઓના વિચાર કરીને તેઓને નવજીવન આપવા અંગદાન આપવાનો દ્રઢ સંકલ્પ લઈ શોકની લાગણીને માનવતા મહેકાવી અંગદાન કરીને સમગ્ર વિશ્વમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. રમેશભાઈ પુનાભાઈ સોડાગર તથા તેમના પત્ની હંસાબેન રમેશભાઈ પોતાની ભત્રીજીના લગ્ન પ્રસંગમાં પૂર્વ આયોજનમાંથી પારિવારિક કામકાજ પૂર્ણ કરી વરાછાથી ખોલવડ પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે પાસોદરા પાટિયા ચાર રસ્તા પર પૂરપાટ ઝડપે આવતી ફોર વ્હીલ ગાડીના ચાલકે ટક્કર મારતા આ દંપતી ખૂબ ગંભીર રીતે ઘવાયું હતું. ઘટના સ્થળે લોકોએ ઇમરજન્સી એકસો આઠને કોલ કરતા તેમના મારફતે પીપી સવાણી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં બંનેની પરિસ્થિતિ જોતા આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં રમેશભાઈ ગંભીર ઈજાઓ થઈ હોય જેથી એમને સારવાર હેઠળ છે, પરંતુ હંસાબેનની સ્થિતિ અતિ ગંભીર હોય તાત્કાલિક ધોરણે સારવાર શરૂ કરવામાં આવી હતી, પરંતુ માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હોવાથી યોગ્ય સારવાર કરવા છતાં રિકવરી નહીં આવતા વિશેષ રિપોર્ટની તપાસ કરતા ફરજ પરના તબીબ ડોક્ટર જે આર ઠેસિયા, ડોક્ટર હિતેશ ચિત્રોડા, ડોક્ટર નીરવ સુતરિયા, ડોક્ટર નીરવ ગોંડલિયા, ડોક્ટર અનિલ તંતી, ડોક્ટર કેતન કાનાણી દ્વારા તેમને બ્રેનડેડ જાહેર કર્યા હતા. ઘરે લગ્ન પ્રસંગ હોય ખુશીના બદલે શોકનો માહોલ સર્જાયો હતો અને પરિવારના લોકો ઘેરા શોકની લાગણીમાં ડૂબી ગયા હતા. આ સમયે શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર સમાજના યુવા આગેવાન અજય સોદાગર, અશોક માંડવિયા, ડાયા ઉજેણિયા, અશ્વિન જાદવાણી તથા પરિવારના જમાઈ યોગેશ માંડવિયા અંગદાન પ્રત્યે જાગૃત હોય અંગદાન કરવાના સંકલ્પ માટે કટિબદ્ધ થયા હતા. આ સમયે તેઓ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પીએમ ગોંડલિયા તથા વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો અને પરિવારના સભ્યોને એકત્ર કરી અંગદાન માટે જાગૃત કર્યા હતા. છેવટે ખૂબ જ વિચાર વિમર્શ કર્યા બાદ હંસાબેનના પતિ રમેશભાઈ, પુત્ર દીપક તથા દીકરી દર્શના તેમજ પરિવારના મોભી ત્રિભુવનભાઈ તથા સૌ સભ્યોએ સહમતિ દર્શાવી હતી. અંગદાન માટે પરિવારના સભ્યોની સહમતિ મળતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન તથા પીપી સવાણી હોસ્પિટલ દ્વારા સોટોમાં રજીસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પીપી સવાણી હોસ્પિટલના વિપુલ તળાવિયા તથા સુથાર સમાજના યુવા આગેવાન અજય સોંડાગર અને સૌ પરિવારજનોના સંયુક્ત પ્રયાસથી અંગદાન થકી આ સોંડાગર પરિવારે લગ્ન પ્રસંગ સમયે અંગદાનનો નિર્ણય લઈને સર્વત્ર સમાજને એક નવી રાહ બતાવી સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
સોંડાગર પરિવારના અંગદાનના સંકલ્પ અને વિચાર થકી બંને હાથ, હૃદય અને બંને કિડની, ચક્ષુઓના અંગોના દાન દ્વારા અન્ય છ લોકોને ફરી નવજીવન મળ્યું. એર એમ્બ્યુલન્સ દ્વારા બંને હાથ મુંબઈ ગ્લોબલ હોસ્પિટલ સ્થિત તેત્રીસ વર્ષીય પુરુષમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા હતા. મહાવીર હોસ્પિટલ surat હૃદય મોકલવામાં આવ્યું. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ ખાતે એક કિડની અને ભાઈલાલ અમીન હોસ્પિટલ વડોદરા ખાતે બીજી કિડની તેમજ લોક દ્રષ્ટિ ચક્ષુ બેંક સુરતના ડોક્ટર પ્રફુલભાઈ શિરોયા દ્વારા બંને ચક્ષુનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. અંગદાન માટેની આ પ્રક્રિયા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પીએમ ગોંડલિયા, ડોક્ટર નિલેશ કાછડિયા, વિપુલ તળાવિયા, દીક્ષિત ત્રિવેદી, વિજયભાઈ માંગુકિયા, ભાવેશભાઈ ઘેલાણી, ભાવેશભાઈ દેસાઈ, જશવિન કુંજડિયા, વિશાલ બેલડિયા, બિપિન તળાવિયા, હર્ષ પાઠક, પિયુષ વેકરિયા, મહેશ વાઘાણી, ઉમેશભાઈ દોમડિયા, ચિરાગ કુકડિયા, સાગર કોરાટ, વિપુલ કોરાટ, સતીશ ભંડેરી, વલ્લભભાઈ ચોથાણી, કિશોરભાઈ ઉંચડિયા, રોટરી સંજીવની તથા સોશિયલ આર્મી ટીમના સભ્ય, પીપી સવાણી હોસ્પિટલના સ્ટાફ, સોંડાગર પરિવારના સભ્યોના સહયોગથી અંગદાન કરવામાં આવ્યું હતું. તમામ લેવાયેલ ઓર્ગન સમયસર હોસ્પિટલ સુધી પહોંચી શકે એ માટે ગુજરાત પોલીસ દ્વારા સમયાંતરે ટ્રાફિક અવર્સમાં પણ વિવિધ ત્રણ ગ્રીન કોરિડોરનો વિશેષ બંદોબસ્ત કરીને ભારે જહેમત ઉઠાવવામાં આવતા સમયસર અંગો હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુથાર સમાજમાં surat ખાતે આ પ્રથમ ઘટના હોય સોંડાગર પરિવાર સહિત સમગ્ર સમાજ ખૂબ જ ગર્વ અનુભવે છે અને અન્ય લોકોને નવજીવન મળે એવી પ્રેરણા અને વિચાર માટે પરિવારના સભ્યોએ અંગદાન જાગૃતિના પ્લે કાર્ડ સાથે લોકોને અંગદાન અભિયાનમાં જોડાવા માટે અપીલ કરી હતી.
અજય સોંડાગર. અ, અમારા શ્રી સૌરાષ્ટ્ર ગુજર સુથાર સમાજના સોંડાગર પરિવારને અ, દંપતીને અકસ્માત સર્જાયો. એમાં હંસાબેન રમેશભાઈ સોંડાગર એ ગંભીર રીતે ઘવાયેલા હતા અને અ, ડૉક્ટરોએ સારવારના અંતે એમને બ્રેન્ડેડ જાહેર કર્યા પીપી સવાણી હોસ્પિટલ ખાતે. જ્યારે બ્રેન્ડેડ જાહેર થયા ત્યારે અ, પરિવારના જે સભ્યો હતા એમને અ, સમજાવવામાં આવ્યા. પીપી સવાણીના અ, વિપુલભાઈ તળાવિયા, નિલેશભાઈ અને આ બધાના સહાયરા પ્રયાસથી અ, અંગદાન થાય એ માટેના પ્રયાસો કરવામાં આવ્યા અને અ, આજરોજ હંસાબેનના અ, દરેક અંગો જે અન્ય વ્યક્તિઓને અ, એનામાં પ્રત્યારોપણ કરી અને નવજીવન આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અને ખાસ અ, એ બાબતનો અ, આનંદ થાય છે કે અ, આ પરિવારે પોતાના ઘર આંગણે લગ્ન પ્રસંગ હતો, ખુશીનો માહોલ હતો, એ માતમમાં છવાઈ ગયો હતો, છતાં પણ અ, એવું વિચાર્યું કે અમારા સ્વજનના ગયા પછી એમના અંગોના અ, દાન થકી જો બીજા છ પરિવારોને નવજીવન મળતું હોય તો અમને આનંદ થશે. એટલે અ, અમારા શ્રી સૌરાષ્ટ્ર ગુજર સુથાર સમાજના આ સોંડાગર પરિવારે સમાજમાં પહેલી એવી પહેલ કરી છે, અંગદાન કરી અને સમાજના લોકોને અને સર્વત્ર સમાજના લોકોને એક સંદેશો આપ્યો છે કે જ્યારે જ્યારે આપણું સ્વજન આપણી વચ્ચે ન રહેતું હોય અને એમના ધબકતા અંગો હોય એ બીજા વ્યક્તિઓને મળે ને એને નવજીવન મળતું હોય તો એવા પ્રયાસો દરેકે કરવા જોઈએ.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat.
Surat P P Savani hospital ખાતે અકસ્માતનો એક કેસ આવ્યો હતો. એમાં હંસાબેન સોંડાગર છે, તેઓને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા ડૉક્ટરો દ્વારા. બ્રેન્ડેડ જાહેર કરાતા સુથાર સમાજના આગેવાન અજયભાઈ સોંડાગર, અશોકભાઈ, યોગેશભાઈ, અશ્વિનભાઈ અને ડાયાભાઈ દ્વારા અમને સંપર્ક કરવામાં આવ્યો હતો. સંપર્ક કરવાની સાથે એવો એ લોકોએ રજૂઆત કરી હતી કે અમારે બે દિવસ ખમવું છે ઓર્ગન ડોનેશન માટે, પરંતુ એ લોકોને સમજાવવામાં આવ્યું કે અંગદાન જેટલું ઝડપથી થાય એટલું અંગો વ્યવસ્થિત અને સારા મળી શકે લોકોને એવો પ્રયત્ન હોય છે, એટલા માટે તમને કોઈ તકલીફ ન હોય તો આપણે આજે જ આ પ્રોસેસ કરીએ. તો એઓએ તત્કાલ એવું અમને જાણ કરી કે એમના ઘર આંગણે જ લગ્ન પ્રસંગ છે ભત્રીજીના, તો અમને ઝડપથી કરવામાં આવો પ્રશ્ન આવે એવું છે. એટલે એ લોકોને સમજાવ્યું, એમના પરિવારને સમજાવ્યું, અજયભાઈને બધાએ સહયોગ કર્યો, તેના કારણે આ અંગદાન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. બંને હાથોનું મુંબઈ ગ્લોબલ હોસ્પિટલ દ્વારા અંગોનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. મહાવીર હોસ્પિટલ surat દ્વારા હૃદયનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. ઝાયડસ હોસ્પિટલ દ્વારા એક કિડની અને એક કિડની ભાઈલાલ અમીન વડોદરા દ્વારા સ્વીકારવામાં આવી હતી અને બંને ચક્ષુઓનું લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના પ્રફુલભાઈ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું દાન.
Bureau report, Janadesh news, Surat.